વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં Satra 1નો આઠમો પાઠ છે કાકસ્ય ચાતુર્યમ, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને વોટ્સઅપમાં આપણા વિડીયોની લિંક જરૂરથી શેર કરજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓ પણ આપણા વિડીયો જોઈને ભણી શકે. આટલું જરૂરથી કામ કરજો. અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં નોખા નોખા વિષયના અને નોખા નોખા ધોરણના મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. આઠમો પાઠ છે કાકસ્ય ચાતુર્યમ. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પેલું છે એકસ્મિન વને એક ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે એ વટવૃક્ષ. પછી બીજું છે વડનું ઝાડ ક્યાં છે, તો જવાબ આવશે સી વનમાં. પછી ત્રીજું છે કાકા કુત્ર વસતી, તો જવાબ આવશે એ વટવૃક્ષે. પછી ચોથું છે કાકસ્ય પત્ની ખાલી જગ્યા સહ વસતી, તો જવાબ આવશે ડી શાવકે. પછી પાંચમું છે શાવકા શબ્દનું ગુજરાતી ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે બી બચ્ચા. પછી છઠ્ઠું છે સાપ ક્યાં રહે છે, તો જવાબ આવશે સી ઝાડની નીચે. પછી સાતમું છે કોટરે શબ્દનો અર્થ શું થાય છે, તો જવાબ આવશે એ બખોલમાં. પછી આઠમું છે અંધ શબ્દનો શું અર્થ થાય, તો જવાબ આવશે ડી નીચે. પછી નવમું છે કાગડો આહાર માટે કોની સાથે જાય છે, તો કે ડી સ્વ પત્ની સાથે. પછી દસમો છે દુષ્ટ સર્પ એક ખાલી જગ્યા ખાદતી, તો જવાબ આવશે બી શાવકમ. પછી અગિયારમું છે નદી તીરે રાજકુમારી કી કરોતી, તો જવાબ આવશે સી સ્નાનમ. પછી બારમું છે ચતુર કાકા કિમ અપહરતી, તો જવાબ આવશે બી સુવર્ણ હારમ. પછી તેરમું છે કાગડો સોનાનો હાર ક્યાં નાખે છે, તો કે એ બખોલની અંદર. પછી ચૌદમું છે કાકસ્ય પૃષ્ઠે ક આગચ્છતિ, તો જવાબ આવશે બી સૈનિક. પછી બીજું છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા, તેને સાચું કે ખોટાની નિશાની કરીને જણાવો. ચાલો, એમાં પેલું છે ક્ષેત્રે એક વટવૃક્ષ અસ્તિ, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે વૃક્ષસ્ય ઉપરી એક સર્પ વસતિ, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે કાક ભાર્યા સ આહારાર્થ ખાદતી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે શુકઃ સુવર્ણહારમ અપહરતી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે ચતુર કાકા સુવર્ણહારમ ખાદતી, તો જવાબ આવશે ખોટું. ચાલો, પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન જોડકા જોડો. ચલો, એમાં વિભાગ અને તમારે વિભાગ બ સાથે જોડવાનો છે. ચાલો, પેલું છે તત્રેવ, તો કે બી તત્ર પ્લસ એવ. પછી બીજું છે નાસ્તિ, તો જવાબ આવશે સી ન પ્લસ અસ્તિ. પછી ત્રીજું છે આહારાર્થમ, તો જવાબ આવશે એ આહાર પ્લસ અર્થમ. ચલો, આ થઈ ગયા તમારા જોડકા. ચલો, પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો.
એમાં પેલું છે, કાગડો ક્યાં રહે છે? તો કે કાગડો જંગલમાં વડના ઝાડની ઉપર રહે છે. પછી બીજું છે, કાગડો કોની સાથે રહે છે? તો કે કાગડો તેની પત્ની અને બચ્ચાઓ સાથે રહે છે. પછી ત્રીજું છે, ઝાડની નીચે બખોલમાં કોણ રહેતું હતું? તો કે ઝાડની નીચે બખોલમાં સાપ રહેતો હતો. પછી ચોથું છે, બખોલ માટે સંસ્કૃત શબ્દ આપો. તો કે કોટરહ. પછી પાંચમું છે, સાપ બચ્ચાને ક્યારે ખાય છે? તો કે કાગડો પત્ની સાથે આહારની શોધમાં જાય છે ત્યારે સાપ બચ્ચાને ખાય છે. પછી છઠ્ઠું છે, કાગડો આહાર લઈને પાછો આવે ત્યારે શું જુએ છે? તો કે કાગડો આહાર લઈને પાછો આવે છે ત્યારે તે જુએ છે કે એક બચ્ચું માળામાં નથી. પછી સાતમું છે, બચ્ચાને ન જોતા કાગડો શું કહે છે? તો કે બચ્ચાને ન જોતા કાગડો કહે છે કે અરે, આ દુષ્ટ સાપ બચ્ચાને ખાઈ જાય છે. પછી આઠમું છે, વૃક્ષની નીચે સાપ જોઈને કાગડો શું કહે છે? તો વૃક્ષની નીચે સાપ જોઈને કાગડો કહે છે કે અરે, આ દુષ્ટ સાપ બચ્ચાને ખાય છે. પછી નવમું છે, અહો એસ દુષ્ટ સૂપ શાવક ખાદતી, આ વાક્ય કોણ બોલે છે? તો કે આ વાક્ય કાગડો બોલે છે. પછી દસમું, સોનાના હાર માટે સંસ્કૃત શબ્દ આપો. તો કે સોનાના હાર માટે સુવર્ણ હાર સંસ્કૃત શબ્દ છે. પછી અગિયારમું, કાગડો કોનો સુવર્ણ હાર લઈ જાય છે? તો કે કાગડો રાજકુમારીનો સુવર્ણ હાર લઈ જાય છે. પછી બારમું, કાગડું સોનાનો હારનું શું કરે છે? તો કે કાગડો સોનાના હારને ઉપાડીને ઝાડની બખોલની અંદર ફેંકે છે. પછી તેરમું, સૈનિક બખોલમાં શું જુએ છે? તો કે સૈનિક બખોલમાં સોનાનો હાર અને સાપને જુએ છે. પછી ચૌદમું, સૈનિક શું વિચારે છે? તો કે સૈનિક વિચારે છે કે અરે, પહેલાં સાપને હું મારી નાખું અને પછી હાર લઈ જાઉં. પછી 15મું છે, મૃત્યુ પામેલા સર્પને જોઈને કાગડો શું કહે છે? તો કે મૃત્યુ પામેલા સર્પને જોઈને કાગડો કહે છે કે અરે, સાપ મરી ગયો, હવે હું સુખેથી રહું છું. ચાલો, પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પેલું છે, કાકસ્ય પત્ની કે સહ વસતી? તો કે કાકસ્ય પત્ની શાવકે સહ વસતી. પછી બીજું છે, ક એકમ શાવક ખાદતી? તો કે સર્પ એકમ શાવક ખાદતી. પછી ત્રીજું છે, નદી તીરે રાજકુમારી કી કરોતી? ઉત્તરમ. તો કે નદી તીરે રાજકુમારી સ્નાનમ કરોતી. પછી ચોથું છે, કા નદિયા સ્નાનમ કરોતી? તો કે રાજકુમારી નદિયા સ્નાનમ કરોતી. પછી પાંચમું છે, સુવર્ણહાર કુત્ર અસ્તિ? તો કે સુવર્ણહાર નદી તીરે અસ્તિ. પછી છઠ્ઠું છે, કાકા સુવર્ણહાર કુત્ર ક્ષિપતિ? તો કે કાકા સુવર્ણહારમ વૃક્ષસ્ય કોટરે ક્ષિપતિ. પછી સાતમું છે, ક સર્પ માર્યતિ? તો કે સૈનિકમ સર્પ માર્યતિ. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ આપો. ચાલો, પત્ની એટલે કે શું થાય એનું? ભાર્યા. આ બેમાંથી એક તમારે ચૂઝ કરવાનું છે. સાચું આવે પત્ની એટલે ભાર્યા. પછી બીજું છે શાવક એટલે કે બાલક અથવા તો કે શિશુ થાય. પછી ત્રીજું છે તીરમ તો કે તટમ. પછી ચોથું છે સુવર્ણમ એટલે કે કનકમ. પછી સાતમો પ્રશ્ન છે, વિરોધી શબ્દ આપો. અત્રનું વિરોધી તત્ર, નયામીનું આનયામી, અધનું ઉપરી.
ચાલો, પછી આઠમો પ્રશ્ન છે, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે નીચેના વાક્ય પૂર્ણ કરો. ચાલો, ઉદાહરણ આપ્યું છે, સર્પ ખાલી જગ્યા વસતી, તો કોટરમનું શું કરી નાખ્યું? કોટરે વસતી. ચાલો, પછી પેલું છે, સિંહ વને વસતી, વનમનું શું કરી નાખ્યું? વને. પછી બીજું છે, મનુષ્ય નગરે વસતી, તો નગરમનું શું કરી નાખ્યું? નગરે. પછી ત્રીજું છે, ખગ નીડે વસતી, તો નીડનું શું કરી નાખ્યું? નીડે. ચોથું છે, વાનર વૃક્ષે વસતી, તો વૃક્ષનું શું કરી નાખ્યું? વૃક્ષે. પછી પાંચમું છે, મત્સ્ય જલે વસતી, તો જલમનું શું કરી નાખ્યું? જલે. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. ચાલો, ઉદાહરણમાં આપ્યું છે, કાકા નદી પ્રતિ ગચ્છતિ. ચાલો, પછી એક ખાલી જગ્યામાં આપ્યો છે એ શબ્દ તમારે અહીંયા મૂકી દેવાનો છે. તો કે છાત્ર શાળા પ્રતિ ગચ્છતિ, કૃષિક ક્ષેત્ર પ્રતિ ગચ્છતિ, વ્યાઘ્ર વનમ પ્રતિ ગચ્છતિ, હંસ સરોવરમ પ્રતિ ગચ્છતિ. ચાલો, પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો, પહેલો ફકરો છે, એકસ્મિન વને એક વટવૃક્ષ અસ્તિ, તો કે એક જંગલમાં એક વડનું વૃક્ષ છે. તત્ર કાક વસતિ, તો કે ત્યાં કાગડો રહે છે. કાકસ્ય પત્ની શાવકે સહ તત્રેવ વસતિ, તો કે કાગડાની પત્ની બચ્ચાઓ સાથે ત્યાં જ રહે છે. તસ્ય વૃક્ષસ્ય અધ કોટરે એક સર્પ વસતિ, તો કે તે વૃક્ષની નીચે બખોલમાં એક સાપ રહે છે. એકદા કાક ભાર્યયા સહ આહારાર્થ ગચ્છતિ, તો કે એકવાર કાગડો તેની પત્ની સાથે ખોરાક લેવા માટે જાય છે. તદા સર્પ એકમ શાવકઃ ખાદતિ, તો કે ત્યારે સાપ એક બચ્ચાને ખાઈ જાય છે. પછી બીજું છે, કાક આગચ્છતિ પશ્યતિ ચ, તો કે કાગડો આવે છે અને જુએ છે. એક શાવક નીડે નાસ્તિ, તો કે એક બચ્ચું માળામાં નથી. વૃક્ષસ્ય અધ સર્પ દ્રષ્ટવા કાક વદતિ, તો કે ઝાડની નીચે સાપને જોઈને કાગડો બોલે છે, અહો એષ દુષ્ટ સર્પ શાવકમ ખાદતિ, અરે આ દુષ્ટ સાપ બચ્ચાને ખાઈ જાય છે. કશ્ચિત ઉપાય કરોમિ, તો કે હું કોઈક ઉપાય કરું છું. ઇતિ વિચિંત્ય કાક નદી પ્રતિ ગચ્છતિ, તો કે એમ વિચારી કાગડો નદી તરફ જાય છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ, તો કે ત્યાં નદીમાં રાજકુમારી સ્નાન કરે છે. તસ્ય સુવર્ણહારમ નદી તીરે અસ્તિ, તો કે તેનો સોનાનો હાર નદી કિનારે છે. ચતુર કાક સુવર્ણહારમ અપહરતિ, તો કે ચતુર કાગડો સોનાનો હાર ઉપાડી જાય છે. પછી આગળ આવે છે ત્રીજું, કાક સુવર્ણહારમ કોટરસ્ય અંત ક્ષિપતિ, તો કે કાગડો સોનાનો હાર બખોલની અંદર નાખે છે. સૈનિક કાકસ્ય પૃષ્ઠે આગચ્છન્તિ, તો કે સૈનિક કાગડાને પાછળ આવે છે. કોટરે સુવર્ણહાર સર્પ ચ પશ્યતિ, તો કે બખોલમાં સોનાનો હાર અને સાપને જુએ છે. સ ચિંતયતિ, તો કે તે સૈનિક વિચારે છે, અહો પ્રથમ સર્પ મારયામી અનંતરમ હાર નયામી, અરે હું પહેલાં સાપને મારી નાખું અને પછી હાર લઈ જાઉં. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, સૈનિક સર્પ મારેતી હારમ નયતી, તો કે સૈનિક સાપને મારી નાખે છે અને હાર લઈ લે છે. કાક વદતી, તો કે કાગડો બોલે છે. અહો સર્પ મૃત અધુના સુખેન વસામી, અરે સાપ મરી ગયો, હવે હું સુખેથી રહું છું. ચાલો પછી આગળ આવે છે 11મો પ્રશ્ન, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને લખો. તો આ બધા શબ્દો તમારે વાંચવાના છે અને અહીંયા ખાલી જગ્યામાં તમારે લખવાના છે. ચાલો અહીંયા 12મો છે કે નીચેના વાક્ય સુવાચ્ય અક્ષરે લખો. તો આ બધા વાક્યો છે એને એ તમારે ફરીથી આમાં ને આમાં તમારે લખવાના છે. ચાલો તો આટલું કામ તમારે જાતે કરવાનું છે. ચાલો તો અહીંયા પાઠ પણ થાય છે પૂરો અને વિડીયો પણ થાય છે પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા તમારા મિત્રો હોય એને જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને એ પણ બીજા વિદ્યાર્થીઓ આપણા વિડીયોમાંથી ભણી શકે. અને વોટ્સઅપમાં આપણા વિડીયોની લિંક જરૂરથી શેર કરજો અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને નોખા નોખા વિષયના નોખા નોખા ધોરણના મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકો છો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.